આ ઋતુ પરિવર્તન મચ્છરોના ઉપદ્રવ અને વાયરલ ઇન્ફેક્શન માટે અનુકૂળ વાતાવરણ પૂરું પાડે છે જેના પરિણામે મેલેરિયા ડેન્ગ્યુ અને ચિકનગુનિયા ગુનિયા જેવા રોગોના કેસોમાં ચિંતાજનક વધારો થયો છે આરોગ્ય વિભાગના આંકડા મુજબ રોગચાળાની સ્થિતિ ગંભીર બનતી જાય છે અને જો આના પર તાત્કાલિક નિયંત્રણ ન મુકાય તો આગામી દિવસોમાં પરિસ્થિતિ વધુ વણસી શકે છે શહેરીજનોને સાવચેતી રાખવા અને તંદુરસ્ત આહાર લેવા માટે અપીલ કરવામાં આવે છે

તેમના રહેણાંક વિસ્તારમાં ક્યાંય પણ પાણીનો ભરાવો ન થવા દે કારણ કે મચ્છરોનો ઉપદ્રવ ત્યાંથી જ ફેલાય છે ફૂલદાની ટાયર કે કુલરના પાણીની નિયમિતપણે બદલવું જરૂરી છે મચ્છરદાનીનો ઉપયોગ કરવો અને આખા શરીરને ઢાંકે તેવા કપડાં પહેરવા એ પણ મહત્વનું છે જો તાવ સાંધાનો કે શરીરે લાલ ચાઠા જેવા કોઈ પણ લક્ષણો દેખાય તો તાત્કાલિક ડોક્ટરની સલાહ લેવી જોઈએ રોગચાળો હરાવવા માટે જનભાગીદારી અને તંત્રનો સહયોગ અત્યંત આવશ્યક છે તો ગળીમાં વરસાદ પડે છે અને રાત્રે ઠંડી નો ભેગી થવાના કારણે અત્યારે શરદી ખાંસી અને વાયરલ ફીવરના કેસો વધી રહ્યા છે તો જુઓ એક કેસમાં આપણે વાયરલ ફીવરમાં આપણે દવા ઉપરાંત ખાવા પીવાનું બહારનું ખાવાનું ટાળવું જોઈએ અને જ્યાં લોકો વધારે ભેગા થાય ત્યાં જવાનું ટાળવું જોઈએ બધા દૂર ધુમાડા થી દૂર રહેવું જોઈએ અને માસ્ક પહેરવો જોઈએ અત્યારે ઓછા થઈ રહ્યા અત્યારે પહેલા જે વધારે આવતા હતા અત્યારે વાયરલ કેસો ઓછા થઈ ગયા નેશન પ્લસ ન્યૂઝ સમાચારો સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર